ભગવાન કૃષ્ણને સમર્પિત Janmashtami ના તહેવારનું સનાતન ધર્મના લોકો માટે વિશેષ મહત્વ છે. આ સમય દરમિયાન કાનુડાની પૂજા કરવાથી સાધકને વિશેષ ફળ મળે છે. ત્યારે Janmashtami ના પવિત્ર દિવસે ભગવાન કૃષ્ણની પૂજા કરવાની સાથે તેમને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરવી પણ શુભ માનવામાં આવે છે. તેથી ઘણા લોકો Janmashtami ના દિવસે ભગવાન કૃષ્ણને છપ્પન વાનગીઓ અર્પણ કરે છે. કેટલાક લોકો તેને માખણ અને મિશ્રી પણ ધરાવે છે. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન કૃષ્ણને માખણ અને મિશ્રી કેમ આટલી બધી પસંદ છે? શા માટે માખણ અને મિશ્રી ચડાવવામાં આવે છે? જો નહીં તો ચાલો જાણીએ. પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન કૃષ્ણને તમામ પ્રકારની મીઠાઈઓ પસંદ છે, પરંતુ તેને બાળપણથી જ માખણ પ્રત્યે વિશેષ પ્રેમ હતો. બાળપણમાં કૃષ્ણજી એક તોફાની બાળક હતા, જેનો સ્વભાવ એકદમ રમતિયાળ હતો. તો બાળપણમાં તેની માતા તેને તાજું માખણ ખાંડમાં ભેળવીને ખાવા માટે આપતી, જેને માખણ મિશ્રી કહેવામાં આવે છે. જે બાદ સમયની સાથે તેમને તે એટલું ગમવા લાગ્યું કે તે નજીકના ઘરોમાંથી પણ માખણ ચોરીને ખાતા હતા, જેના કારણે તે માખણ ચોર તરીકે ઓળખાવા લાગ્યા. તો માખણ અને મિશ્રી માટે ભગવાન કૃષ્ણનો પ્રેમ ક્યારેય ઓછો થયો નથી. આ કારણથી ભગવાન કૃષ્ણને દરેક ખાસ અવસર પર માખણ અને મિશ્રી ચડાવવામાં આવે છે. માખણ મિશ્રીને ભગવાન કૃષ્ણ માટે પ્રેમનું પ્રતીક પણ માનવામાં આવે છે, જે માત્ર મધુર જ નથી પરંતુ સાધકની તેમના પ્રત્યેની પ્રેમ અને ભક્તિની લાગણી છે. આ ઉપરાંત તેમના દ્વારા એક સુંદર સંદેશ પણ આપવામાં આવે છે, જેમાં માખણમાં મિશ્રી એટલે કે ખાંડ સરળતાથી ભળી જાય છે, તેવી જ રીતે જીવનમાં પ્રેમ પણ ભળવો જોઈએ.